VeerBuddhuBhagat એક આદિવાસી યોદ્ધા, જેમણે અઢારમી સદીમાં બ્રિટિશ તોપો સામે કુહાડીથી લડાઈ કરી હતી. શું તમે ક્યારે એવા સ્વતંત્ર સંગ્રામ વિશે વાંચ્યું છે જેમાં બાળકો પણ શહીદ થયા હતા? શું તમે લરકા આંદોલન વિશે સાંભળ્યું છે? વીર બુદ્ધુ ભગત એક વીર યોદ્ધા હતા. તેમના ફક્ત આદેશથી હજારો લોકો પોતાનો જીવ બલિદાન આપવા તૈયાર હતા. પરંતુ આ આદિવાસી યોદ્ધાને ઇતિહાસ ભૂલી ગયો છે. આજે અમે તમને જણાવીએ છીએ, સત્તરસો બાણુંમાં બુદ્ધુ ભગતનો જન્મ ઝારખંડના રાંચીના એક નાના ગામ સિલાગાઈમાં એક સરળ ખેડૂત પરિવારમાં થયો. તે આકસ્મિક રીતે આદિવાસી યોદ્ધા બન્યા. તે ઓરાઓન જાતિના હતા. બાળપણમાં તે ખેતરમાં ખેતી કરતા, પરંતુ અંગ્રેજો તેની નજર સામે પાક કબજે કરી લીધો હતો. ઘરમાં દિવસો સુધી ચૂલો ચાલુ રહેતો. અંગ્રેજોના અન્યાય એટલા તીવ્ર હતા કે એક શાંત છોકરો તેની અંદર આગ બની ગયો અને આ આગમાં લરકા આંદોલનનો જન્મ થયો. અઢારસો એકત્રીસ અને બત્રીસમાં બુદ્ધુ ભગતે મુંડા અને ઔરાંગ સહિત અનેક જાતિઓનું આયોજન કર્યું. તેમના ફક્ત એક આદેશ પર લોકો પોતાના જીવનું બલિદાન આપવા તૈયાર હતા. જંગલ તેમનો ગઢ હતો. ગેરિલા યુદ્ધ તેમની તાકાત હતી. તેમની પાસે તીર, કુહાડી અને અંગ્રેજોથી સ્વતંત્રતાની તરસ હતી. પરિણામ એ આવ્યું કે અંગ્રેજો ગભરાઈ ગયા અને એટલા બધા કે તેમને બુદ્ધુ ભગતને પકડવા માટે હજાર રૂપિયાનું ઇનામ આપ્યું, જે તે સમયે લાખો રૂપિયા જેટલું મોટું હતું. કેપ્ટન ઇમ્પીની સેનાએ આદિવાસી ક્રાંતિકારીઓને પકડવા માટે ગામડા બાળી નાખ્યા. તેઓએ વૃદ્ધોને મારી નાખ્યા, બાળકોને પણ ન બચાવ્યા. પરંતુ બુદ્ધુ ભગત અડગ રહ્યા. તેમનો એક જ મંત્ર હતો, જંગલ આપણું છે, જમીન આપણી છે અને હકો પણ આપણા જ રહેશે. તેર ફેબ્રુઆરી અઢારસો બત્રીસના રોજ બીજું યુદ્ધ ફાટી નીકળ્યું. ગોળીઓ ચલાવવામાં આવી, તીર વરસાવવામાં આવ્યા અને તે દિવસે ફક્ત બુદ્ધુ ભગત જ નહીં, પરંતુ તેમના બે પુત્ર અઢાર અને પંદર વર્ષના હલદર અને ગિરધર, તેમની બે પુત્રી રૂનિયા અને ઝુનિયા, જે ફક્ત નવ અને સાત વર્ષની હતી, તે પણ શહીદ થઈ ગયા. આ ફક્ત યુદ્ધ ન હતું, તે જમીન, સન્માન અને સ્વતંત્રતા માટેની લડાઈ હતી. લોકો હજુ પણ તેમને લરકા ચળવળ માટે પ્રેરણા બહાદુર બુદ્ધુ ભગત તરીકે યાદ કરે છે.